ગુજરાત પોલીસના અનેક વિડીયો સામે આવ્યા છે, જેને લઈને પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો હતો. પરંતુ પોલીસની વધુ એક કહાની સામે આવી છે. પોલીસનો એક ચહેરો છે તે વધુ એક વખત અલગ પ્રકારનો સામે આવ્યો છે, જેને જોઈને આપ દંગ રહી જશો, જેને જાણીને આપ હેરાન થઈ જશો. જી હા દોસ્તો, વાત છે આપણા અહેમદાબાદની. અહેમદાબાદ છે અને આ અહેમદાબાદમાં એક પોલીસ પીએસઆઈ છે અને આ પીએસઆઈએ જે કર્યું છે એને લઈને ગુજરાતમાં ચર્ચા જાગી છે. શું છે ઘટના, શું છે પૂરો મામલો, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. અમદાવાદનું ઈસનપુર વિસ્તાર છે અને આ ઈસનપુર વિસ્તારના પીએસઆઈ છે એ એ વાઘેલા, મતલબ કે આકાશ વાઘેલા નામના પીએસઆઈ છે અને આ પીએસઆઈ કંઈક એવું કર્યું છે જેને લઈને ચર્ચાઓ જાગી છે. આ ઈસનપુર વિસ્તારમાં થોડા સમય પહેલાં જે ફેરિયાઓ હોય છે, રોડ રસ્તા ઉપર વહેંચાણ કરે છે અલગ અલગ વસ્તુઓનું, એને હટાવવાના હતા, કારણ કે ત્યાં ટ્રાફિક જામની સમસ્યાઓ થતી હતી, જેના કારણે પીએસઆઈએ આ તમામને હટાવવાનું કહ્યું હતું. અનેક ફેરિયાઓ હટી ચૂક્યા હતા, પરંતુ એક વ્યક્તિ છે મુકેશ કુશપા કરીને, આ મુકેશ કુશપા નામનો જે ફૂલ વેચીને પોતાનો ધંધો કરતો હતો, પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો, તેને પોલીસને ચોખ્ખે ચોખ્ખી ના પાડી દીધી, જે કરવું હોય તે કરો, હું અહીંયાથી હટવાનો નથી. પીએસઆઈ સમક્ષ તેને હાજર કરે છે. પીએસઆઈ તેને પૂછે છે કે શું કારણે તું આવું કરે છે, કારણ કે તમામ લોકો હટી ચૂક્યા છે, તને શું તકલીફ છે? તો તેણે કહ્યું કે અગર તે ફૂલ નહીં વેચે તો પરિવાર તો ભરણ પોષણનો સવાલ તો દૂર છે, પરંતુ તેને કુલ ચાર દીકરી છે અને એક દીકરો છે. ચાર દીકરીમાં ચોથા નંબરની સાત વર્ષની દીકરી છે જેનું નામ મંજુ છે અને આ દીકરી બીમાર છે, તેના હૃદયની અંદર તકલીફ છે, તેને દવા કઈ રીતે કરવી એ મુશ્કેલી ઊભી થશે, જેના કારણે આપ જે કરવું હોય તે કરી લો, હું હટવાનો નથી. પીએસઆઈએ ચકાસણી કરી, વાત સાચી પડી. ત્યારબાદ પીએસઆઈએ તેને સાંત્વના આપી કે સાથે મળીને તેનું સોલ્યુશન કરીશું. જે આકાશ વાઘેલા નામના પીએસઆઈ છે તે યુએન મહેતા હોસ્પિટલમાં અનેક ડૉક્ટરોને પણ જાણતા હતા, જેના કારણે આ જે મુકેશ કુશપા છે તેની દીકરીને ત્યાં ચેકઅપ કરાવવા માટે લઈ ગયા. ડૉક્ટરોએ પીએસઆઈને કહ્યું કે ડૉક્ટરોએ પીએસઆઈને મુકેશ કુશપાને કીધું કે તેના હૃદયની અંદર હોલ છે અને આ હોલ છે તે મોટું થઈ ચૂક્યું છે, તેનું ઓપરેશન તાત્કાલિક કરવું જરૂરી છે. ત્યારબાદ પીએસઆઈ છે તે મદદે આવ્યા. મુકેશ કુશવાહા છે તેની દીકરીનું એક ફેબ્રુઆરીની રોજ હોસ્પિટલમાં ઓપરેશન કરાવવામાં આવ્યું. નવાઈની વાત એ છે કે પોલીસ તેનો ખર્ચ તો આપે છે, પોલીસ તેને મદદ તો કરે છે, પરંતુ પોલીસ આ દીકરીનું જ્યાં સુધી ઓપરેશન ના થયું ત્યાં સુધી ત્યાં માથે ઊભી હતી. એટલું જ નહીં, ડૉક્ટરોએ ત્યારબાદ ઓપરેશન પૂરું થયું અને પોલીસને કહ્યું કે દીકરી ખતરાની બહાર છે, ત્યારે પોલીસે પણ રાહતનો શ્વાસ લીધો છે. દોસ્તો, આ સ્ટોરીથી કહેવાનો મતલબ એ છે કે ઘણા બધા વિડીયો એવા આવે છે કે પોલીસ કોઈ પર ત્રાસ કરતી હોય, પોલીસ તોડ કરતી હોય, આવા એ વિડીયો આવે છે, તો લાગ્યું કે પોલીસની આ કામગીરીને પણ બિરદાવવી જોઈએ. આપને શું લાગે છે? અગર આપ પણ આ વાતથી સહેમત હોય તો આ વિડીયોને જરૂરથી લાઇક અને શેર કરી દેજો અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, નવા વિડીયો સાથે, નવી કહાની સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.